લે કાપ કાપ.
લે કાપો કાપો. અલે અલે.
એ કપાઈ ગયો, કપાઈ ગયું લ્યા, લ્યા કપાઈ ગયું.
આ દોડી એટલે મારું એ મારું
ઓડામ ગયું, કપાઈ ગયું. બીજું સકાવ
હું મા કાકા થઈને
જા તો કહેતાય
મામા ને
ઓડામ ગયું, કપાઈ ગયું. લા દોરી વેચ લા.
પતંગ કાકા કપાઈ ગયા.
પતંગ શું તું જા. હા, આજા ટાઈમ પતંગ લા.
અલા પતંગ કપાઈ ગયું કાકા.
કોને કાપી પતંગ તારું?
અલા પેલા પતંગ ચકા રેડી કાકા.
હા, વિચાર ને
અલા વિશાલ ચકા તો કાકા કાપી નાખ્યું.
તો તું ચિંતા મત કર. આ તો એનો પતંગ કાપીને જ મેલું માન્યો બેટો, મારા છોકરાનું પતંગ કાપી.
હા, કાપી નાખ્યો. એ મા કાકા પતંગ કાપી નાખશી.
હા, તો તું તું ચિંતા, પતંગ પકડ.
એ મા કાકા પતંગ કાપી.
તાર ફિરકી ફિરકી જો પડી આપડી એ પડી.
ફિરકી પેલા કાપ પડી.
હા, અને જો આ ઈગણ હેરો હે, આ તો મારું પતંગ ના શકવા દઉં.
હા, હેલો.
તું હો ના.
હે કાકા, માં ફિર કાકા કાકા માં ફિરકી પડી.
આ બોડીન બોડીન બધા સકાવો. હા, ફિરકી પકડ, તું ફિરકી પકડ કે હું સકાવું અને આ તો કાપી નાખું.
હેલો હેલો. પતંગ કાપી. કાકા એ છોકરો.
તમને અમારા છોકરાને પતંગ કાપી દે. અને હેડ આઈ જા.
પતંગ ઉતરા ને કપાઈ જાય.
આ તો એક પતંગ ના જો હેડ્યો.
મારા કાકાને બોલાવીને આવું ભારો, મારા કાકાને બોલાવતા આવું.
જા બોલી આય, જા આ લાલુડા બોલી આય જા.
એમ છોકરાને પતંગ કાપ્યું એટલે એમ કે હા તો મારા કાકાને બોલાવી આવું, પતંગ ના શકવા. કાકા કાકા, મેં પેલા એમ પતંગ કાપી નાખ્યું તો હીરા મને વોર્નિંગ આલી હે કે તમારે મારે પતંગ કાપવા પડી.
શું આની હાલી? લ્યા હેડે કાપી નાખું. ફિરકી લા, ફિરકી લા.
લો ફિરકી લો.
આવો તો આટલો વજન ચમ છે?
એટલે આ કાકા જેમ પડ્યા એ
આટલો વજન ચમ છે ને? આહરું તો આ ફિરકામાં આટલો વજન તો દોરીમાં શું છે વજન?
કોના પૈસા ઘણા નહીં આજે આપણે.
હા હા, હાલો તાન.
હા, હેડો કાપવા.
આ પતંગ લઈ રે, કાપી નાખવું છે. આ તો આખું બાર જો ખાલી. આ તો મોયથી કાપી નાખું, આ તો મોયથી. જલ્દી જલ્દી, મોડું થઈ જાય. અરે છોકરા, આ તો એક જ નહીં રાખું, બાકી જ નહીં રાખું. જો વાહ વાહ, કન્યા બોજ, કન્યા બોજ.
હા હા, બધાને કાપી નાખો.
લે લે, ફટાફટ.
મારે તો બેન પતંગ પાડી દીધેલા કાકા.
એટલે આપણે એવો શકે ફાટેલો તો કદી જેવા શકે ખબર છે? હા, તમે હતા શરતમાં આવી જો.
પતંગ ચકાવા. હા, આઈ જો. એટલે આપણા દોણી જેવી લાવી આમ કાસવાળી છે.
આ કાચો કાળી કાળી કબડલી
આ કાટ વાળી કાટ વાળી.
હા, આઈ જો, લડાવો કદી ઉપર ન્યાસા લડાવો કદી.
હોન્ડા. આ લે લો, આ જો બળેલી હોન્ડા.
એ આટલા કાપી નાખો.
તું ચોથી લાવ્યો તો દોડી આલી છું?
કાકા દુકાનથી લાયો તો.
ક્યાં દુકાનથી લાવ્યો તો?
આ કાકા દુકાન ભરી નું એક.
હું બીજી લાવ, બીજી ફિરકી લેતા દસ હજાર વાળી લાવવી. દસ
સુરત ની છે બળેલી હોન્ડા.
આ પેલા કાકા તમારા પર લેતા
દસ દસ હજાર વાળી લાવવી છે.
ગાડી પર આવે.
આ આ કાપી નાખો આપણે દોડી.
આવી લાઈન બતાવો આવી.
હા હા, હાલ એ દોડીથી ચકાવો.
આ કાકા ચકાઈ લો, બીજું લો. કાકા બીજું લો બીજું.
હા, હા, લાય તું આ આવડે અડો તને આવી ગયો.
આ પતંગ લો કાકા, ફાટી ગયું.
આઈ જાઓ, આઈ જાઓ.
આજા આજા આજા.
પારો પારો નેસો કલવર.
આમાં કાકો છે.
લે બરો, આજ તો બેવો ને
કાપો કાપો, કાપી નાખો. તા
એમાં કાકો કાપી આ પતંગ.
એટલે કપાતું લે.
કાકા કાપો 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 કાપો.
ઢીલ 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 ઢીલ
No, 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 no.
કાપી. હું લૂંટવા છું આ તો.
કાકા લૂંટાય, કાકા લૂંટાય, કાકા લૂંટાય, કાકા લૂંટાય.
અલ્યા છોકરા, હું હું લૂંટવા છું. લે લે, બોટું બોટું લાવ ને બોટું.
કાકા બોટું
લે લે, પડે છે.
એ કાકા ઉઠો. એ કાકા જલ્દી.
ઓ બાપા રે, મારા ઉપર જો પડે.
તમે તો મારે ઢપડા હું નહીં છોડું.
અલ્યા અલ્યા, લ્યા હું પકડી છે લ્યા.
કોઠે રાખો, કોઠે રાખો. હું આઈ જા.
મારું મારું મારું
મારું મારું પતંગ પકડ્યું છે, મારું મારું
મેં પકડ્યું છે.
મારું મારું છે, પણ
ઉતરેણ છે વળી કોઈ, ઉતરેણ છે વળી કોઈ, ઉતરેણ છે.
મારું કપડું છે. ઉતરણ બુતરણ નહીં. ના લાવ,
હું પકડ્યું મારા છોકરાનું પડે.
આ લાયું લાયો.
એ એ એ પતંગ, લે એ પતંગ, લે પતંગ મારું ફાડી નાખ. એ પતંગ, એ પતંગ મેં કાપ્યું હતું.
તમે મારું પતંગ કેમ પકડ્યું?
ઉતરેણ છે વળી, પકડીએ કેમ ના પકડ્યું?
એવું ના હોય, મારું જમ હતું.
અરે હવે ના ચાલે, શેનું ઉતરે ચાલે? મારું પતંગ તો પતંગ મારું પકડી નાખ્યું. પતંગ મારું પકડી નાખ્યું. ઉતરે મારું પતંગ પકડી નાખ્યું. પતંગ મારું પકડી નાખ્યું.
લ્યા ડોહા ચમ લડો લે? એ ભા, એ ડોહા, એ ઉતરે ઉતરે મત એ ડોહા, લ્યા લ્યા મણા છોકરાની ઉતરેણ છે, મને શું કેમ ગઢિયા મરી જો પરા?
મારા છોકરા મેં પતંગ પકડ્યું. અરે પતંગ મેં પકડ્યું છે. હા, અલ્યા કેમ ઘટિયા ઉતરે ના કરી?
મારો માર ચેલેન્જ લાજો, ચેલેન્જ. માર પતંગ કાપી નાખ્યું છે,
ગઢિયા લ્યા, પણ હવે ગઢિયા હવે શું ઉતરેણ કરે
હા,
પકડીને ફાડી નાખ્યું.
છોકરા?
અલ્યા પતંગ મારું ફાડી નાખ્યું.
અલ્યા
મારો બેટો.
એટલે પણ મન પકડ, મન પકડ, હું જતો રહી.
લ્યા પતંગ કરી
મન પકડ,
અલ્યા મને છોડતો ના, તું છોડતો ના. આ તો પતંગ મારી ફાડી નાખ્યું.
મન પકડ, હું જતો રહ્યું. એ ની છોડો.
પતંગ
એ એ વાત સાચી કીધી હો. અને આપણે હારા કંઢિયા થઈ છોકરા વેળા કરો એ ના ચાલે.
જો તમને મેં સમજાવવા આવ્યા છો, પતંગ સારું થઈને છોકરા છોકરા બદલે થઈને ઘટિયા મરી જાય છે આ જમાનામાં.
હા સાચી.
હું તમને સમજાવું છું, વાપરજો ઘંટીઓ.
હા,
અને જો છોકરા સારું થઈને તમે આટલા બધા કેમ આમ કરી ના ચેલન તમે રહેવા જો.
ચેલેન્જ ચેલેન્જ મારો તો.
એટલે આ ચાલે, સાચી વાત કીધી હો ભાઈ.
જો હું તમને એક વાત સમજાવું કે આપણે આ ઘટિયા મરી જાય છે, આ છોકરા સારું થયું, આ છોકરા સારું મરી ગયા પરા.
બરોબર. હા, લડાઈમાં લડે લડે લડાઈમાં. હમ
પણ તમે એટલું સમજો કે છોકરા હારું થઈ છોકરું વાંચમાં જાય ઘાટમાં જાય લડે, આ પતંગ હારું એટલે પતંગ તો તમે પાડીએ ને છે ને હવે ચડો હવે.
હમ
હા તો સમાધાન કર.
સાચી વાત, લો સમાધાન કરે, લો લો. હા હા હા, પતી ગયું.
સારી વાત કર્યો.
સાચી વાત કરી, સાચી વાત કરી.
હવે ના લડાવાય.
ના લડાવાય.
Gotta catch 'em all.